નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, આંધ્રપ્રદેશ પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ અધ્યક્ષ અને પૂર્વ મંત્રી ધર્મપુરી શ્રીનિવાસનું નિધન થઈ ગયું છે. તેમના પરિવારના જણાવ્યા અનુસાર તે છેલ્લા કેટલાક સમયથી બીમાર હતા અને શનિવારે સવારે ત્રણ વાગે હાર્ટ એટેક આવતા તેમનું નિધન થયું છે. તેમણે છોતેર વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા છે, ત્યારે કોંગ્રેસમાં શોકની લાગણી પ્રસરી ગઈ છે. શ્રીનિવાસે વિભાજન પહેલાના તત્કાલીન આંધ્રપ્રદેશમાં મંત્રી, સાંસદ અને પીસીસી પ્રમુખ તરીકે સેવા બજાવી હતી. તેમને બે પુત્રો છે, જેમાં બીજા પુત્ર ધર્મપુરી અરવિંદ હાલમાં નિઝામાબાદના સાંસદ છે. તેમના મોટા પુત્ર સંજય અગાઉ નિઝામાબાદના મેયર રહી ચૂક્યા છે. ત્યારે લાંબા સમયથી બીમારી ઉપરાંત હાર્ટ એટેક આવતા તેમનું આજે સવારે નિધન થયું છે. તેલંગાણાના પરિવહન અને બીસી કલ્યાણ મંત્રી પોનમ પ્રભાકરે શ્રીનિવાસના નિધન પર શોક વ્યક્ત કર્યો છે. આ પ્રસંગે મંત્રી પોનમ પ્રભાકરે મંત્રી અને પીસીસી ચીફ તરીકે તેમની સેવાઓને યાદ કરી હતી. તેમણે પાર્ટીમાં તેમની સાથેના તેમના લાંબા જોડાણને યાદ કર્યું હતું. તેમણે પરિવાર પ્રત્યે સંવેદના વ્યક્ત કરી અને ભગવાનને પ્રાર્થના કરી કે તેઓ આ મુશ્કેલ સમયમાં તેમના પરિવારને વધુ હિંમત આપે.